માનવ શરીર અને આકાશ તત્વ.
માનવ શરીરમાં આકાશ તત્ત્વનું મહત્વ શું છે?
કનુદાદાશ્રી કહે છે, આકાશ તત્વ બહુ સમજવા જેવું છે. આટલા જ આકાશ તત્વમાં અહીંયા દેહ ને તેનું ગૂંથેલું અને પાછું અંદર એક એક વૃત્તિએ આકાશ, એક એક વૃત્તિને એ સ્કોપ એટલે કે અવકાશ આપે છે. અને જો આપણે ઉપયોગને સ્કોપ આપીએ તો એ તત્વ આપણા પર કેટલું ખુશ થાય. આકાશ એ વિતરાગ તત્વ છે અને આપણે ઉપયોગમય રહીએ તો આપણે એ વિતરાગ થઈએ. આપણી પ્રકૃતિ ને આપણું ઓક્યુપેશન એટલે કે રોકેલી જગ્યા દરેકનું સ્પેશિયલ હોય. હવે આ શરીરે આકાશ રોક્યું છે એ તો ખરું જ, પણ અંદર આપણી વૃત્તિઓ, આપણા મનના ભાગનું, આપણી બુદ્ધિના ભાગનું હજુ અંદર ડિસ્ચાર્જ અશુદ્ધ ચિત્ત છે, એ બધું એનું, એટલે દરેકને પોતાના પૂતગલનું સ્પેશિયાલિટીવાળું ઓક્યુપેશન છે. આપણા દેહની અંદર આખો વ્યવહાર અશુદ્ધિનો ભાગ છે, એ આખો પૂતગલથી ઘેરાયેલો છે. એ મનના લેવલે, વાણીના લેવલે અને કાળના લેવલે અહીંયા દુંટી સુધી ભરેલું છે, એટલે મુક્ત હાશ ખુલતું નથી. જેમ જેમ આ વ્યવહારની શુદ્ધિ થતી જાય તેમ તેમ આપણું આકાશ તત્વ ખુલ્લું થતું જાય છે. એટલે કે અંદર પોલાણનો ભાગ છે, એમાં ચેતન ઉપર જે દબાણ આવ્યું હતું તે ઓછું થયું, એટલે અવકાશ ખુલ્લો થયો અને ચેતનને એટલો વિકાસ થવાનો સ્કોપ મળ્યો. આકાશ તત્વ બધાને અવગાહનત્વનો સ્કોપ આપે છે. આકાશ તત્વ બેઝિક છે આપણામાં, એટલે 80 વર્ષનું આયુષ્ય હોય અને જન્મેલ બાળક હોય ને ત્યારે જો બધી રીતે આગળના બધા કર્મો સરખા હોય ત્યારે એનું આકાશ તત્વ બહુ હેલ્ધી હોય. જ્યાં જેટલું જોઈએ ત્યાં એટલું ઓક્યુપેશનલ હોય અને ગ્રોથ એટલે કે વિકાસ પણ એનો ફર્સ્ટ ક્લાસ થતો જાય. પરંતુ જ્યારે બાળકનો આગળનો હિસાબ એવો હોય ત્યારે આકાશ તત્વ એટેક થયેલું એટલે કે આવરાયેલું હોય છે, એટલે ત્યાં એને એટલો સ્કોપ નથી, એનો સ્કોપ ખુલ્લો નથી થતો. એટલે જેમ જેમ આયુષ્ય જાય છે અને આ અનનેચરાલિટીને લીધે આકાશ તત્વ પર એટેક આવે છે. એટલે કોનો એટેક? તો કે પૂતગલ તત્વ, પૃથ્વી તત્વ, જે જળ કહ્યું, પૂતગલ પરમાણુ, એ એનો આખો ઓક્યુપેશનલ પાર્ટ. એટલે શરીરના બધા ફંક્શન એટલે કે કાર્યો માટે જે નોર્મલ આકાશ તત્વ જોઈએ તે ન મળતા આ બધા રોગો ને બધું થવા માંડે.
જેમ જેમ આકાશ તત્વ એટેક થતું જાય એટલે કે આવરાતું જાય, તેમ તેમ આત્મતત્વ કન્સ્ટ્રિક્ટ થતું એટલે કે સંકોચાતું જાય છે. એટલે આખું સૂક્ષ્મ શરીર, કારણ શરીર કન્સ્ટ્રિક્ટ થતું એટલે કે સંકોચાતું જાય અને પછી જરાય સ્કોપ ના રહે એટલે એ ગમે તે દ્વારથી નીકળી જાય, મૃત્યુ થાય.
ત્યાં આકાશ ને આત્મા એકાકાર થાય છે.
કનુ દાદાશ્રી કહે છે, એકાકાર નથી થતા, બંને તત્વો અરૂપી છે. અશુદ્ધ પુદ્ગલ પરમાણુના લીધે આકાશ તત્વ સૂક્ષ્મ શરીર ને કારણ શરીરને ઓક્યુપેશન એટલે કે સમાવિષ્ટ કરે એવું રહ્યું નહીં. એ આમ કન્સ્ટ્રિક્ટ થતું એટલે કે સંકોચાતું જાય છે. એટલે કહે છે ને, શરીર ફૂલે છે ને આમ થાય છે. એટલે આત્મા અહીં દેહમાં રહી શકતો નથી. કારણ શરીર ને સૂક્ષ્મ શરીર સાથે આત્મા ફટ કરતો નીકળી જાય છે. આ માનવ શરીર છે ને, એ શરીર બીજું કશું નથી, નર્યું પોલાણવાળું છે. એનો પોલાણ ભાગ જે છે ને, એ જેમ કર્મોની નિબિડતા એટલે કે સજ્જડતા, અર્થાત થોડી જગ્યામાં વધારે સમાવેલું હોય એવું, એમાં જે અંદરના પોલાણ પર એટેક એટલે કે આવરણ આવે એ કર્મોના એટેક છે. એ એટેકમાંથી વ્યવહાર છૂટો થાય એટલે પછી એટલું પોલાણ ખુલ્લું થાય, એ આકાશ ખુલ્લું થઈ જાય અંદર બધું, એટલે પ્રકાશ બધે ફેલાઈ જાય. શુદ્ધાત્માનો પ્રકાશ ફેલાય એટલે કે જોવા જાણવાપણાનો એ પ્રકાશ એ તત્વ છે અને આકાશ એ તત્વ છે. તો બેઉ તત્વ એકબીજા સાથે રહીને પણ તત્વ સ્વરૂપે નોખાને નોખા રહે. એકબીજા સાથે એટલે શું કે એક સાથે ને સાથે એ એકબીજાને ભળેલા ના હોય ત્યારે તો એ નોખાપણાનો આ શરીરમાં તમને અનુભવ થાય, નહીં તો ના થાય. જેટલું પોલાણ ખુલે એટલો તમારો શુદ્ધાત્માનો ભાગ, કારણ કે શુદ્ધાત્માને રૂપ નથી, પોલાણને રૂપ નથી. શુદ્ધાત્મા ને પોલાણ એક સાથે જ રહ્યા કરે તત્વ સ્વરૂપે.